શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય અધ્યાય તૃતીય વૃંદાવન પછીની ભગવદ લીલા. આ અધ્યાયનો અંતિમ શ્લોક, શ્લોક સંખ્યા અઠ્ઠાવીસ. શબ્દાર્થ, અનુવાદ, ભાવાર્થ ડિવાઇન ગ્રેસ શ્રી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદ દ્વારા. અન્નમ ચોરુરસમ તેભ્યો દત્વા ભગવદર્પણમ ગોવિપ્રાર્થા સવઃ શૂરાઃ પ્રણેમુર્ભુવિ મૂર્ધભિઃ. શબ્દાર્થ: અન્નમ અન્ન, ચ અને, ઉરુરસમ ખૂબ સ્વાદિષ્ટ, તેભ્ય તે બ્રાહ્મણોને, દત્વા આપીને, ભગવત અર્પણમ જે પહેલાં પુરુષોત્તમ ભગવાનને અર્પિત કરેલું હતું, ગો ગાયો, વિપ્ર બ્રાહ્મણો, અર્થ માટે, આસવહ જીવનનો હેતુ, શુરાહ બધા જ શુરા ક્ષત્રિયો, પ્રણેમોહ પ્રણામ કર્યા, ભુવિ ભૂમિને સ્પર્શી, મૂર્ધભિ તેમના મસ્તક વડે. અનુવાદ: ત્યાર પછી તેમણે બ્રાહ્મણોને પહેલાં પુરુષોત્તમ ભગવાને ધરાવેલું અત્યંત સ્વાદિષ્ટ ભોજન આપ્યું અને પછી મસ્તક વડે ભૂમિને સ્પર્શ કરી તેમને આદરપૂર્વક પ્રણામ કર્યા. તે પૂર્ણતઃ ગોબ્રાહ્મણ પ્રતિપાલ બનીને જીવ્યા. ભાવાર્થ: પ્રવાસની યાત્રામાં યાદવોએ દર્શાવેલું આચરણ ખૂબ જ સંસ્કૃત અને પૂર્ણતમ માનવ સમાજને અનુરૂપ હતું. સભ્યતાના નિમ્નલિખિત ત્રણ સિદ્ધાંત દ્વારા માનવ જીવનની પૂર્ણતા પ્રાપ્ત થાય છે. પહેલું ગૌરક્ષા, બીજું આર્ય સંસ્કૃતિની જાળવણી અને તે બધા ઉપરાંત ત્રીજું ભગવાનના શુદ્ધ ભક્ત બનવું. ભગવાનના ભક્ત બન્યા સિવાય વ્યક્તિ પોતાના માનવ જીવનને પૂર્ણ ન બનાવી શકે. માનવ જીવનની પૂર્ણતાની પ્રાપ્તિ એટલે ઉત્કર્ષ પ્રાપ્ત કરી એવા આધ્યાત્મિક વિશ્વે પહોંચવું જે જન્મ, મૃત્યુ, જરા અને વ્યાધિથી પર હોય. માનવ જીવનનું લક્ષ્ય આ સર્વોચ્ચ પૂર્ણતા પ્રાપ્ત કરવાનું છે. આ લક્ષ્ય વિના ગમે તેટલા પ્રમાણમાં ભૌતિક પ્રગતિ કરવામાં આવે અને કહેવાતા સુખ મેળવવામાં આવે, પણ તે માનવ રૂપમાં જીવનના પરાજયને જ નોતરે છે. પુરુષોત્તમ ભગવાનને પહેલાં નૈવેદ્ય ન ધરાવ્યું હોય તેવા કોઈ પણ ભોજનનો બ્રાહ્મણો અને વૈષ્ણવ સ્વીકાર કરતા નથી. ભક્તો ભગવાનને ધરાવેલા ભોજનનો ભગવાનના પ્રસાદ રૂપે સ્વીકાર કરે છે. અંતે તો ભગવાન જ મનુષ્યોને તેમજ અન્ય પ્રાણીઓને બધા પ્રકારના અન્ન પૂરા પાડે છે ને.
મનુષ્યએ તથ્યથી તો સભાન રહેવું જ જોઈએ કે બધા જ ખાદ્ય પદાર્થો, અનાજ, શાકભાજી, દૂધ, પાણી વગેરે જીવનની મુખ્ય આવશ્યકતાઓ ઈશ્વરે માનવ સમાજ માટે પહોંચાડી છે અને આવા ખાદ્ય પદાર્થોનું નિર્માણ કોઈ પણ વૈજ્ઞાનિક ન કરી શકે અથવા માનવ પ્રયત્નથી સ્થાપિત કોઈ કારખાના કે પ્રયોગશાળામાં કોઈ ભૌતિકતાવાદી તેને ન બનાવી શકે. સમાજનો બુદ્ધિશાળી વર્ગ બ્રાહ્મણ કહેવાય છે. જેમને ભગવાનના પૂર્ણ પુરુષોત્તમ રૂપની ઝાંખી રૂપે પૂર્ણ સત્યનો પરિચય હોય તે વૈષ્ણવ કહેવાય છે. આ બંને યજ્ઞશિષ્ટ અન્ન ગ્રહણ કરે છે. યજ્ઞ પણ અંતે તો યજ્ઞ પુરુષ વિષ્ણુને સંતુષ્ટ કરવા માટે જ છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં કહ્યું છે, યજ્ઞશેષ જમનારાઓ બધા પ્રકારના પાપોથી મુક્ત થાય છે, પરંતુ જે પોતાના શરીરને પોષવા માટે રાંધે છે તેઓ માત્ર દુઃખ તરફ જ દોરી જતા બધા જ પ્રકારના પાપને રાંધે છે. પ્રભાસના યાત્રાધામમાં યાદવોએ રાંધેલું ભોજન સુપાત્ર બ્રાહ્મણોને જમાડવા માટે જ હતું અને તેનો ભોગ પુરુષોત્તમ ભગવાન વિષ્ણુને ધરાવેલો હતો. યાદવોએ ભૂમિને ભૂમિનો મસ્તકે સ્પર્શ કરી સાચા હૃદયથી પ્રણામ કર્યા હતા. યાદવો અથવા વૈદિક સંસ્કૃતિમાં સુખ શિક્ષિત કોઈ પણ પરિવારના સભ્યો માનવ વ્યવસ્થાના ભિન્ન ભિન્ન વિભાગોની વિભાગો વચ્ચેની સેવામાં પૂર્ણ સહકાર દ્વારા માનવ જીવનને પૂર્ણ બનાવવા પ્રશિક્ષિત થયેલા હોય છે. અહીં ઉરુરસમ શબ્દ પણ મહત્ત્વનો છે. અનાજ, શાકભાજી અને દૂધના જ ઉપયોગથી સેંકડો સ્વાદિષ્ટ વાનગીઓ તૈયાર થઈ શકે. આ બધી બનાવટો ઉત્તમ પ્રકારની હોવાથી પુરુષોત્તમ ભગવાનને નૈવેદ્યમાં ધરાવી શકાય છે. ભગવદ્ ગીતામાં જણાવ્યા અનુસાર ભગવાને જણાવ્યું છે કે જે ભક્ત સંપૂર્ણ સમર્પણ ભાવથી ફળ, ફૂલ, પાન અને જળ સમર્પિત કરે છે તેનો ભગવાન સ્વીકાર કરે છે. ભગવાનને એક નિષ્ઠાથી સમર્પણ એ જ સેવા ભક્તિની એકમાત્ર કસોટી છે. ભગવાને ખાતરી આપે છે કે ભક્તો જે નૈવેદ્ય ભગવાન ખાતરી આપે છે કે ભક્તો જે નૈવેદ્ય આ રીતે ધરાવે છે તેનો તેઓ ચોક્કસ સ્વીકાર કરે છે. આમ બધા જ દ્રષ્ટિકોણથી વિચારતા યાદવો પૂર્ણ સુશિક્ષિત નગરજનો હતા. ભૂદેવોનો તેમને મળેલો શાપ માત્ર ઈશ્વરની ઈચ્છાથી જ મળ્યો હતો. આ સમગ્ર પ્રસંગ સંબંધ ધરાવનાર સૌને માટે આ સમગ્ર પ્રસંગ સંબંધ ધરાવનાર સૌને માટે ચેતવણી સમાન હતો કે કોઈએ બ્રાહ્મણોને વૈષ્ણવ પ્રત્યે તુચ્છતાથી ન વર્તવું. આમ શ્રીમદ ભાગવતમના તૃતીય સ્કંદના વૃંદાવન પછીની ભગવદ લીલાઓ નામના ત્રીજા અધ્યાય પરના ભક્તિ વેદાંત ભાવાર્થો પૂર્ણ થાય છે. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનંજનશલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ.
શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકમ. વંદેહં શ્રી ગુરુ શ્રીયુતપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ શ્રીરૂપમ સાગરજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધાકાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિય. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. ફાઇટિંગ કરવી, કોઈને મારી નાખવા, કોઈને નુકસાન પહોંચાડવું, કોઈની ઈર્ષા કરવી, કોઈને દુઃખી કરવા, આ માનવ સંસ્કૃતિ નથી. માનવ સંસ્કૃતિ સુસંસ્કૃત કે જેમાં ભગવાનનો આદર થાય છે, જેમાં બ્રાહ્મણોનો, ગાયનો આદર થાય છે, એ રિયલ સંસ્કૃતિ છે. બાકી કોઈ સંસ્કૃતિ નથી. કુસંસ્કૃતિ, એકચ્યુઅલી સંસ્કૃતિ બહુ સારી હોય પણ કુ શબ્દ લાગીને ખરાબ થઈ જાય છે. તો આપણે જોઈએ છીએ કે આજકાલ સમાજમાં કોઈ પ્રોપર બ્રાહ્મણ નથી, એટલે આ સંસ્કૃતિનો ધીમે ધીમે વિનાશ થઈ રહ્યો છે. અને વૈષ્ણવ ભગવાન વિષ્ણુના ભક્ત પણ બહુ ઓછા છે, તો એને કારણે આખા સમાજમાં અંધાધૂંધી ફેલાઈ રહી છે. વિચારો કે જ્યારે વૈદિક સિદ્ધાંતોનું, સદાચારનું પાલન કરવામાં આવે તો આખો સમાજ સુખી થાય અને જે જેનું જે પાલન કરે છે એ પણ સુખી થાય. આપણે જોઈએ છે કે આપણે વૈષ્ણવો ભક્તો હંમેશા ભગવાનને પ્રણામ કરીએ છીએ, બ્રાહ્મણોનો આદર કરીએ છીએ, ગાયનો આદર કરીએ છીએ, ગાયને પ્રણામ કરીએ છીએ. તો એને કારણે અને ભક્તોને પ્રણામ કરીએ છીએ, સદ સદાચરણ કરીએ છીએ, તો આપણને પોતાના અંદરથી સુખ પ્રાપ્ત થાય. હા, સારું લાગે. કોઈને આપણે આદર આપીએ, બ્રાહ્મણોને વૈષ્ણવને આદર આપીએ તો આપણને સારું લાગે.
જ્યારે કોઈની ઈર્ષા કરીએ, મારામારી કરીએ, જેમ હમણાં વર્તમાન પરિસ્થિતિમાં ચાલી રહી છે બાંગ્લાદેશમાં, કતલ કરવાની, મારવાનું ને હલ્લો કરવાનું, આ કેટલું અસભ્ય છે. આનાથી જે વ્યક્તિ આ કરી રહ્યા છે એ તો દુઃખી થવાનો જ છે, પણ આખો આખો સમાજ દુઃખી થાય છે. તો એ પહેલી શિક્ષા અહીંયા આ છે. અહીંયા આપણે જોઈએ કે યાદવ પણ લડી મર્યા, પણ એ પહેલાં જુઓ પ્રભુપાદ લખે છે કે બધા જ દ્રષ્ટિકોણથી વિચારતા યાદવ પૂર્ણ સુશિક્ષિત નગરજનો હતા. ભૂદેવોને એટલે કે બ્રાહ્મણોનો તેમને મળેલો શાપ માત્ર ઈશ્વરની ઈચ્છાથી જ મળ્યો હતો. આ બહુ સ્પષ્ટ આપણે સમજવાનું છે કે પહેલું તે કે યાદવો સુસંસ્કૃત હતા. અહીં આપણે જોઈએ છે કે અન્નમ ચોરુરસમ તેભ્યો દત્વા ભગવદ અર્પણમ, એમણે બ્રાહ્મણોને પ્રસાદ આપ્યો. સૌથી પહેલાં જુઓ, સુસ્વાદિષ્ટ ચોરુરૂપમ, ચોરુ રસમ, સુસ્વાદિષ્ટ પ્રસાદ આપ્યો. અને તો અહીંયા ત્રણ પાર્ટ, આપણે ત્રણ વસ્તુ શિક્ષા અહીંયાથી લેવાની છે આ શ્લોકમાંથી. સૌથી પહેલાં કે વ્યક્તિએ સુશિક્ષિત રહેવું જોઈએ. એટલે ત્રણ વસ્તુ છે, પ્રભુપાદ લખે છે કે સભ્યતાના ત્રણ સિદ્ધાંત માનવ સમાજથી, સભ્યતાના ત્રણ સિદ્ધાંતથી માનવ જીવનની પૂર્ણતા પ્રાપ્ત થાય છે. પહેલું તો ગાયોનું ગોરક્ષા, ગાયોનું રક્ષણ. બીજું આર્ય સંસ્કૃતિની જાળવણી, મીન્સ આ રીતે દાન આપવું, આદર કરવો ગો બ્રાહ્મણોને. અને ત્રીજું જે મુખ્ય છે તે શું છે? ભગવાનના શુદ્ધ ભક્ત થવું. તો જ્યાં સુધી ભગવાનના શુદ્ધ ભક્ત નહીં થઈએ ત્યાં સુધી આ બે વસ્તુ પ્રત્યે, આર્ય સંસ્કૃતિની રક્ષણ અને ગોરક્ષા, આ બે વસ્તુ પ્રત્યે આપણે આગળ નહીં વધી શકીએ. એટલે ભગવાનના શુદ્ધ ભક્ત થવાથી લાભ છે. લોકો ઇન્દ્રિય તૃપ્તિ કરે છે, આનંદ આવે છે, ઇન્દ્રિય તૃપ્તિ કરીને આનંદ આવે છે, પણ એકદમ છાકતા બની જાય છે. દારૂ પીને, માંસ ખાઈને અને બહુ પૈસા કમાઈને એકદમ છાકતા બની જાય છે. તો એમનામાં આર્ય સંસ્કૃતિ નહીં આવે, અઘરું પડે. એટલે આખો સમાજ આખો ઊંધો થઈ ગયો છે, એકદમ હાઈ સ્પીડમાં ભ્રમણ કરી રહ્યો છે, ગોળ ગોળ એક જ જગ્યા વારંવાર આવવું, ગોળ ગોળ ફરી રહ્યો છે. આપણે અમદાવાદ જવા નીકળીએ ગાડીમાં અને પાંચ કલાક ફરી જઈએ, રસ્તો ખબર નહીં હોય, અને પાંચ કલાક પછી ખબર પડે કે આપણે તો સુરતમાં જો અહીંયા સ્ટેશન પર જ ફરીએ છીએ. સુરત સુરત હજુ સુરત આવ્યું પણ સુરતથી તો બહાર જ નથી નીકળ્યા. તો એના જેવું છે, આખો સમાજ એકદમ ફાસ્ટ જઈ રહ્યો છે, ગોળ ગોળ ફરી રહ્યો છે, પણ કારણ કે એમની કોઈ ગતિ જ નથી, ભક્તિ નથી કરતા. એને કારણે જ્યાં છે ત્યાં જ આવે છે. આખું ફરે, સવાર જાય સાંજે આવે, ઓ હું તો હજુ ઘરે જ આવ્યો, પાછો સવાર નીકળે સાંજે આવે, ઘરે આવે, કંઈ મળ્યું કંઈ નહીં. આખો સમાજ એવો છે. જ્યારે ભક્તો મનોરથેન ધાવતી મનોરથેનાસ્તિ ધાવતો બહિઃ, જે અભક્તો છે પોતાના મનના ઘોડા પર દોડ્યા કરે છે રથમાં, અને કાંઈ એની પ્રગતિ કશું નથી થતી. હા, જ્યારે ભક્તો સતત પ્રગતિ કરી રહ્યા છે, સતત, કારણ કે એ આર્ય સંસ્કૃતિ એ બહુ સુખ પ્રાપ્ત કરે છે ભક્તો. ઇન્દ્રિય તૃપ્તિ કરીને અને ધન કમાવીને યશ પ્રાપ્ત કરીને ભૌતિક જગતમાં કશું જ મળવાનું નથી. પણ આપણે ગાયનું રક્ષણ કરવાનું, સુસંસ્કૃતિ, સદાચાર શીખવાનું. ભક્તના જીવનમાં સવારે ઉઠીને રાત્રે સૂઈ જાય ત્યાં સુધી એટલા બધા સદાચારના પાલન છે, અને ખાલી એ પાલન કરવાથી ભક્ત બની શકાય. મીન્સ ભગવાનની ભક્તિમાં ખૂબ પ્રગતિ થઈ શકે, બહુ ઝડપથી પ્રગતિ થાય સદાચારનું પાલન કરવાથી. નો ડાઉટ સદાચાર એનાથી જ ભક્તિ મીન્સ ભગવાન ભક્તિ મળે એવું નથી, પણ સદાચાર વ્યક્તિને મદદ કરે. હવે આપણે માળા મીન્સ ભક્તિ કરીએ છીએ, પણ આપણે સાયકલ પર જઈએ તો અમદાવાદ નહીં જઈ શકાય, એટલે ગાડી લેવી પડે. તો ગાડી એ સદાચાર છે. આપણે ઇસ્કોન મંદિર જવું છે અમદાવાદ સુરતથી, તો ગાડી પાંચ કલાકમાં પહોંચાડી દે. તો સદાચાર એવા જે મદદ કરે છે. એકલી ગાડી હોય તો એનો કોઈ ફાયદો નથી, પણ ભક્તને લઈને ગાડી જાય છે ત્યારે આપણી ગંતવ્ય સ્થાન બહુ ઝડપથી મળે છે. એવી રીતે જીવનમાં સદાચાર છે, આર્ય સંસ્કૃતિ. સદાચાર, આર્ય સંસ્કૃતિ મીન્સ શું? સદાચારનું પાલન કરવું. સવારે ઉઠીને પ્રાર્થના કરતા કરતા, દૈનિક વિધિ કરતા કરતા ભક્ત આખો દિવસ ગાળે છે, રાત્રે સૂઈ જાય, ભગવાનની પ્રાર્થના કરીને સૂઈ જાય છે. આ કેટલું સુસુખમ, કેટલું સુખ મળે આમાં સદાચારમાં. પણ આ સુખ ક્યારે મળે? સદાચારનું પાલન ક્યારે થાય? કળિયુગમાં કોઈ સદાચાર નહીં, એમાં વહેલા ઉઠીને પ્રાર્થના શું કરવાની એમ વિચારે ભક્ત. પ્રાર્થના કરે, હમ ઉઠીને સૌથી પહેલા ભૂમિદેવી પર સ્પર્શ કરતા પહેલા ભૂમિદેવીની પ્રાર્થના કરે, ભગવાનને પ્રાર્થના કરે. કેટલી સરસ સદાચાર છે. આનાથી પ્રફુલ્લિત રહેવાય. સદાચારનું પાલન કરવાથી ભક્તની પ્રગતિ થાય એટલે પ્રફુલ્લિત રહે. તો અહીંયા બધા યાદવોએ આ પ્રમાણે કર્યું. આમાં લખ્યું છે, એટલે ખાલી સદાચારને પકડી નથી રહેવાનું, પણ સદાચાર કારણ કે આપણને ભક્તિમાં પ્રગતિ કરાવે છે એટલે સદાચાર જરૂરી છે.
વૈષ્ણવને પ્રણામ કરવા, વૈષ્ણવનો આદર કરવો, ઈર્ષા નહીં કરવી. ઈર્ષા કરવી આ અનાર્ય અનાર્ય વસ્તુ છે. ઈર્ષા કરવી, ઇન્દ્રિય તૃપ્તિ કરવી એ અનાર્ય છે, મીન્સ અસદાચાર છે. ઇન્દ્રિય તૃપ્તિ કરો પણ સદાચાર છે. તો આમાં પ્રભુપાદ લખે છે કે આપણું માનવ જીવનનું લક્ષ્ય શું છે? સર્વોચ્ચ પૂર્ણતા પ્રાપ્ત કરી. અને સર્વોચ્ચ પૂર્ણતા શું છે? કૃષ્ણ પ્રેમ. તો પ્રભુપાદ લખે છે કે આ લક્ષ્ય વિના, કૃષ્ણ પ્રેમ પ્રાપ્તિના લક્ષ્ય વિના ગમે તેટલા પ્રમાણમાં ભૌતિક પ્રગતિ કરવામાં આવે અને કહેવાતા સુખ મેળવવામાં આવે, પણ તે માનવ રૂપમાં જીવનના પરાજયને નોતરે છે. યાની આપણે ઇન્દ્રિય તૃપ્તિ કરીએ છીએ, ધન કમાઈએ છીએ, યશ પ્રાપ્ત કરીએ છીએ આ ભૌતિક જગતમાં, એ બધો આપણો પરાજય છે જો આપણે કૃષ્ણ ભક્તિ નહીં કરીએ તો. એટલે આ સૌથી મહત્વનો મુદ્દો કે આપણે જે રસ્તો પકડ્યો છે વૈષ્ણવોએ, કૃષ્ણ ભક્તોએ, તે બહુ અદ્ભુત રસ્તો છે, ટ્રાન્સેન્ડેન્ટલ. આ આ દિવ્ય જ્ઞાન છે. અને ભગવાન ભગવદ્ ગીતાના ચોથા અધ્યાયમાં કહે છે કે તું એકવાર ગમે તેટલો પણ પાપી હશે, પણ તું જો દિવ્ય જ્ઞાનની નૌકા પર ચડી જશે તો તું ભગવદ્ ધામ જશે. એટલે આપણે બધા પાપી હતા, હા, પણ કારણ કે આ જ્ઞાન પ્રાપ્ત કર્યું કે ભગવાન કૃષ્ણની ભક્તિ કરી છે, ભગવાન પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે અને આપણે એમના દાસ છીએ. આ પ્રાર્થના એ આ જ્ઞાન એ દિવ્ય જ્ઞાન છે. અને જ્યારે વ્યક્તિ દિવ્ય જ્ઞાન પર પડે છે તો એને લક્ષ્ય મળશે જ, એમાં કોઈ અસંશય સમગ્રમ, અસંશય કરવાનો નહીં. આપણે આપણું કાર્ય શું છે? ભગવાનની ભક્તિ કરવાની. ઘણા બધા અંતર અંતરાયો આવશે પણ આપણે એમાં અટકવાનું. તો આ પહેલો પોઈન્ટ. એટલે આપણે દરેકે સદાચારનું પાલન સતત કરવાનું છે. હવે કૃષ્ણ ભક્તિ તો મળી છે, પણ કૃષ્ણ ભક્તિમાં ફોર્સ ક્યારે આવશે? દસની સ્પીડ પર ગાડી ચાલે છે, પણ સોની સ્પીડ પર ગાડી ક્યારે ચાલશે? સદાચારનો ઉપયોગ કરીશું તો. કારણ કે સદાચારથી આપણું આપણું હૃદય આપણને સારું લાગે. કામ, ક્રોધ, લોભ, મોહ જો ધોવાતું હોય તો આપણે કેટલું સારું લાગે, કોઈની ઈર્ષા નહીં થાય, કેવું સારું લાગે. જેમ નવા ભક્તો આવે, નવા ભક્તો બહુ મુક્ત હોય છે, કામ, ક્રોધ, લોભ, મોહથી એવું દેખાય, બધાને બહુ સારી રીતે વર્તન કરે. પણ થોડા જૂના ભક્ત થયા એટલે ચાલુ. હા, એટલે આ બહુ સમજવા જેવો પોઈન્ટ છે કે આ કેમ થાય છે? કારણ કે અપૂરતું જ્ઞાન, સદાચાર એટલે અપૂરતું જ્ઞાન કેમ થાય? આપણે ભક્તિ પ્રોપર નથી કરતા. એટલે કોની સાથે વાત કરવી, કોને મળવું એ બહુ મહત્વનું છે. ભક્તોમાં પણ જેમ આપણે હમણાં એ કર્યું કે ભાઈ બધાએ પોતાની સાધના રિપોર્ટ ભરવાનો, તો ભક્તો ફટાફટ ભરવા માંડ્યા, જે મંગળારતીમાં નહીં આવતા તે આવવા માંડ્યા, ઘરે કરવા માંડ્યા, ખબર નહીં ઘરે કેટલા કરે, પણ કમસે કમ આવવા માંડ્યા અને રીડિંગ કરવા માંડ્યા. ટાઈમ ટાઈમ દસ મિનિટ તો દસ મિનિટ, દસ મિનિટ તો વાંચો, તો કમસે કમ કરવા માંડે. તો આ શું પરિણામ છે ભક્તોના સંગનું? આ એટલે ભક્તોનો સંગ બહુ જરૂરી છે. આ પહેલી વસ્તુ. બીજી વસ્તુ આમાં આપ્યું છે કે પુરુષોત્તમ ભગવાનને નૈવેદ્ય ન ધરાવ્યું હોય તેવા કોઈ પણ ભોજનનો બ્રાહ્મણો અને વૈષ્ણવ સ્વીકાર કરતા નથી. આ બીજો પોઈન્ટ. યજ્ઞાશિષ્ટાસીન સંતો મુચ્યન્તે સર્વકિલ વિષય ભુંજતે તે ત્વગમ પાપા એ પચંત્યાત્મ કારણાત. જે ભગવાનને ધરાવ્યા વિના રાંધે છે, રાંધેલું ખાય છે, તે માત્ર પાપ ખાય છે. એટલે ખાલી શાકાહારી છીએ એ નહીં ચાલે. ઘણા લોકો અમે શાકાહારી છીએ, અમે પણ તમારી જેમ શાકાહારી છીએ. ના ભાઈ, અમે શાકાહારી નથી, અમે વૈષ્ણવ છીએ ને માત્ર કૃષ્ણને અર્પણ કરેલું જ ગ્રહણ કરીએ છીએ, બીજું અમારી જીભને કશું ટચ કરવા નથી દેતા. આ બહુ મહત્વનો પોઈન્ટ છે. વિષય અન્ન ખાઈ લે મલિન હૈ બે મન. જો આપણે વિષય લોકોનું અન્ન ખાઈશું તો આપણે મન મલિન થશે. એટલે આપણે ક્યાં જમવું, કોનું આમંત્રણ સ્વીકારવું એ આપણે એ કરવાનું છે, આપણે ધ્યાન રાખવાનું. નહીં તો મેરેજમાં જવું જ પડશે, મેરેજ જાઓ પણ ત્યાં એક અન્ન નહીં ખાવું છે જો ભગવાને ધરાવ્યું નહીં હોય તો. બહુ ધ્યાન રાખવું જોઈએ. અહીંયા આ બીજો પોઈન્ટ કે ભગવદ દત્વ ભગવદ અર્પણમ, ભગવાનને અર્પણ કરીને આપ્યું. અને ત્રીજો પોઈન્ટ છે ચોરુ રસમ. પ્રભુપાદ લખે છે કે ઉરુ રસમ ચ ઉરુ રસમ. ઉરુ રસમ એટલે સ્વાદિષ્ટ ભોજન. અને સ્વાદિષ્ટ ભોજન પીઝા પાસ્તા નરક કા રાસ્તામાં નથી. જોકે પીઝા પણ બને છે એનાથી અનાજનું, પણ એ જે મેંદો છે એ બેકાર વસ્તુ છે. પણ સ્વાદિષ્ટ ભોજન બને છે અનાજ, શાકભાજી અને દૂધની બનાવટથી હજારો લાખો આઈટમ બને છે, હજારો. તમને કદી પણ ઘૃણા થઈ જશે આ સિવાયનું ખાવાનું, જો તમે આ પ્રોપરલી ખાશો તો, ભગવાનને અર્પણ કરીને. તો ઉરુ રસમ એટલે સ્વાદિષ્ટ આઈટમ છે જ, અને એ જ આપણને પકડી રાખી છે કૃષ્ણ ભક્તિમાં. જો ફિલોસોફી ફર્સ્ટ ક્લાસ છે, હા, ભક્તો પણ ફર્સ્ટ ક્લાસ છે, પણ પ્રસાદ નહીં હોય તો એટલે પ્રસાદ જરૂરી છે. કોઈ પણ જગ્યાએ કોઈ પણ મોટી મોટી મિટિંગો થાય છે, છેલ્લે જમવાનું હોય છે, હે ને? તો આપણે પણ મિટિંગ કરીએ છીએ, આપણો સત્સંગ કરીએ છીએ, કંઈ પણ કરીએ તો પ્રસાદ, એટલે પ્રસાદ બહુ મહત્વનો છે. પ્રસાદ દરેકે પ્રસાદ છે કશું જીભને અડકાડવાનું નહીં. પ્રભુપાદ લખે છે, પ્રસાદ સિવાય કશું નહીં ખાવું છે. તો આપણે સમજવાનું છે, આ ત્રણ પોઈન્ટ છે. અને છેલ્લો પોઈન્ટ કે ચેતવણી મળે છે આમાં કે યાદવોએ યાદવોએ પણ બ્રાહ્મણનો અપરાધ કર્યો તો એમને સજા મળી. જોકે ભગવાનની ઈચ્છા હતી, એની ડિટેલમાં આપણે ચર્ચા કરી ગયા છે. પણ આ આખા અધ્યાયમાં અને આ લીલાથી આપણને શું ચેતવણી મળે છે? કોઈએ બ્રાહ્મણોને ને વૈષ્ણવ પ્રત્યે તુચ્છતાથી ન વર્તવું. બસ, આ બહુ મહત્વનો પોઈન્ટ છે. તો આ ત્રણ વસ્તુનું પાલન કરવાનું અને આ વસ્તુ કરવાથી આપણે ત્રણ વસ્તુનું સરળતાથી પાલન કરી શકીશું. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવ્યો નમો નમઃ. દંતી નિધાય અહમ બ્રવીમિ સાધવ સકલ દુરત ચૈતન્ય.